ગઢડા બી એ પી એસ સ્વામિનારાયણ મંદિર ખાતે પૂજ્ય અપૂર્વ સ્વામીનું વક્તવ્ય યોજાશે. ગઢડા શહેરમાં બી એ પી એસ સ્વામિનારાયણ મંદિર ખાતે આગામી તારીખ ચાર સપ્ટેમ્બરના રોજ પૂજ્ય અપૂર્વ સ્વામીનું વક્તવ્ય યોજાનાર છે. મંદિરના કોઠારી પૂજ્ય આધ્યાત્મ સ્વરૂપ સ્વામીએ જણાવ્યું કે ગઢડામાં છેલ્લા કેટલાક સમયથી ઉત્સાહી યુવાનો, પ્રોફેસરો તથા નાગરિકો દ્વારા વિવિધ સામાજિક અને પ્રેરણાત્મક કાર્યક્રમો યોજતા રહ્યા છે. સ્વચ્છતા અભિયાનથી લઈને મોટિવેશન સ્પીકર સહિતના કાર્યક્રમો યોજવામાં આવતા હોય છે, જેના દ્વારા શહેરમાં સકારાત્મક વાતાવરણનું નિર્માણ કરવામાં આવ્યું છે. ત્યારે આગામી તારીખ ચાર સપ્ટેમ્બરના રોજ પૂજ્ય અપૂર્વ સ્વામીનું વક્તવ્ય યોજાશે.
સ્વામી, આજે ગઢડા બીએપીએસ મંદિર ખાતે પ્રેસ કોન્ફરન્સ બોલાવવામાં આવી છે, શું કહેશો આપ?
ખાસ તો આપને બધાને આજે જણાવતા આનંદ થાય છે કે છેલ્લા એકાદ વર્ષથી ગઢડાના ઉત્સાહિત યુવાનો, પ્રોફેસરો, વરિષ્ઠ નાગરિકો એ બધા મળીને એક ગઢડાના ઉત્કર્ષ માટે વિવિધ કાર્યક્રમો આપી રહ્યા છે, કે જેની અંદર સ્વચ્છતા અભિયાન હોય, વૃક્ષારોપણ હોય, પછી અલગ અલગ મોટિવેશનલ સ્પીકરને અહીંયા બોલાવીને એમના વક્તવ્યનું આયોજન કરીએ છીએ. એમાં આવતી તારીખ ચોથીએ ગઢડાની અંદર અમારી સંસ્થાના ખૂબ જ જાણીતા વક્તા પૂજ્ય અપૂર્વ મુનિ સ્વામીના વક્તવ્યનું આયોજન કરવામાં આવ્યું છે. પૂજ્ય અપૂર્વ મુનિ સ્વામીએ અમારી સંસ્થાના દેશ વિદેશના અનેક સેન્ટરોમાં જઈને બાળકો, યુવાનો, વડીલોને પ્રેરણા મળે એવી એમની ધારદાર શૈલીમાં ખૂબ સુંદર પ્રવચનોની રજૂઆત કરી છે. ઘણા સમયથી ગઢડાના આ વરિષ્ઠ નાગરિકોની પણ ઈચ્છા હતી કે પૂજ્ય અપૂર્વ મુનિ સ્વામી ગઢડામાં આવીને આપણને લાભ આપે તો સારું, અને આવતી ચોથી સપ્ટેમ્બરે એ કાર્યક્રમ આપણે યોજવા જઈ રહ્યા છીએ, જેની અંદર પૂજ્ય અપૂર્વ મુનિ સ્વામી રાતના સાડા નવ, સાડા આઠથી સાડા દસ દરમિયાન બીએપીએસ મંદિરના સભાખંડમાં પોતાનું વક્તવ્ય આપશે. એની અંદર મોટી સંખ્યામાં, બહોળી સંખ્યામાં ગઢડાના આવા પ્રબુદ્ધ નાગરિકોને એમનો લાભ લેવા માટે વિનંતી.